અરે અરે બેન, શું કરો છો? અરે અહીંયા અહીંયા નીચે, હું બોલું છું.
અરે, ડસ્ટબિન તો કઈ બોલે?
અરે બોલે, ડસ્ટબિન બોલે. જ્યારે સ્વચ્છતાની વાત આવે ને ત્યારે તો બધાએ બોલવું પડે. અરે કચરો નાખતા પહેલા એને છૂટો તો પાડો.
કચરો તો કચરો કહેવાય, એને કોણ છૂટો પાડે?
અરે બેન, આ જુઓ, આખા શહેરને ખબર છે કે કચરાને સાચી રીતે કેવી રીતે છૂટો પાડવો જોઈએ. જુઓ,
શાકભાજી તથા ફળોના છોતરા, ચાના કૂચા પહેલેથી જ છૂટા પાડી અને લીલા ડસ્ટબિનમાં નાખો.
જોયું ને? ભીનો કચરો લીલા ડબ્બામાં.
ભીનો કચરો લીલા ડબ્બામાં.
ફાટેલા કાગળ, જૂના છાપા, મેગેઝિન, દૂધની થેલીઓ તથા અન્ય ધાતુને હંમેશા ભૂરા ડબ્બામાં છૂટા પાડી નાખવા.
ખ્યાલ આવ્યો ને? સૂકો કચરો ભૂરા ડબ્બામાં.
સૂકો કચરો ભૂરા ડબ્બામાં.
ઘરમાં બાળકોના ડાયપર હોય કે વપરાયેલા સેનેટરી પેડ, એને આ રીતે કાગળમાં લપેટીને લાલ ટીક્કો કરીને લાલ ડસ્ટબિનમાં નાખવું, જેથી કર્મચારીને ખબર પડે કે આ સેનેટરી વેસ્ટ છે.
અને સેનેટરી વેસ્ટ બધો જ લાલ ડબ્બામાં નાખવો.
સેનેટરી વેસ્ટ લાલ ડબ્બામાં.
સોડાની બોટલ, સ્પ્રેની બોટલ, ઉડેલા બલ્બ, દવાની બોટલ, આ બધો કચરો છૂટો પાડી અને કાળા ડબ્બામાં નાખો.
અને ઘરનો જોખમી કચરો કાળા ડબ્બામાં નાખવો.
ઘરનો જોખમી કચરો કાળા ડબ્બામાં.
તો હવે ખ્યાલ આવ્યો ને કે કચરો છૂટો પાડવાની સાચી રીત કઈ છે? કોર્પોરેશન દ્વારા ઘર ઘર સુધી ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનની ગાડીને પહોંચતી કરવામાં આવે છે. જો આપણે આવી રીતે કચરાનું વર્ગીકરણ કરીશું ને તો પ્રદૂષણ નહીં થાય, આપણને ખાતર મળશે, કચરાના પહાડ નહીં થાય અને સ્વચ્છતા અભિયાન સફળ થશે. ઘર હોય કે વ્યાપાર, કચરાનું વર્ગીકરણ કરવું અનિવાર્ય છે. Gandhinagar Municipal Corporation આ અભિયાનને પૂરું પાડવા કટિબદ્ધ છે. શું તમે તમારો ફાળો નહીં આપો?
અમે તો જાગૃત છીએ, તમે?
અમે તો જાગૃત છીએ, તમે?